મોહરમ નિમિત્તે સુરત શહેરમાં તાજિયાની ઉજવણી અને જુલૂસોની ભવ્યતા. મોહરમના પવિત્ર મહિને સુરત શહેરના વિવિધ વિસ્તારોમાં ઇમામ હુસેનની યાદમાં ભવ્ય તાજિયા તૈયાર કરવામાં આવે છે. દરેક વિસ્તારમાં અલગ અલગ કળાત્મક છબીઓવાળા તાજિયાની રચના કરવામાં આવે છે, જે ઇમામ હુસેનના ભક્તિભાવને દર્શાવે છે. માતમ, માર્શિયા અને નોહા સાથે તાજિયાનો જુલૂસ શહેરના મુખ્ય માર્ગોથી પસાર થાય છે. ખાસ કરીને કતલની રાતે સુરતના મોટાભાગના તાજિયા સાથે વિશાળ રેલી કાઢવામાં આવે છે. આ રેલી સહારા દરવાજાથી શરૂ થઈ નવાબની વાડી સુધી જાય છે, જ્યાં શ્રદ્ધાળુઓ મોટી સંખ્યામાં ઉમટી પડે છે. મોહરમના બીજા દિવસે તાજિયાને ઠંડા કરવામાં આવે છે. હોળી બંગલા સ્થિત કરબલા સુધી લઈ જવાય છે. અહીં તાજિયાને પાણીમાં વિસર્જિત કરીને ઇમામ હુસેન માટે શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવે છે. ત્યારબાદ તાજિયાઓને તેમના મૂળ સ્થાન પર પાછા લાવવામાં આવે છે. આ સમગ્ર કાર્યક્રમમાં સુરક્ષાની પણ સુરત પોલીસ દ્વારા ચુસ્ત વ્યવસ્થા કરવામાં આવે છે અને શહેરમાં શાંતિપૂર્ણ માહોલ જોવા મળે છે.